જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો સાતમો શ્લોક સમજીશું. સર્વભૂતાની કૌંતેય પ્રકૃતિમ યાન્તિ મામિકામ કલ્પક્ષયે પુનસ્તાની કલ્પાદો વિસૃજામ્યહમ. હે કુંતીપુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. આ ભૌતિક દ્રશ્ય જગતનું સર્જન, પાલન તથા સંહાર સંપૂર્ણ રીતે પરમેશ્વરની સર્વોપરી ઈચ્છા પર આધારિત હોય છે. કલ્પક્ષયનો અર્થ છે બ્રહ્માજીનું મૃત્યુ થઈ. બ્રહ્માજી સો વર્ષ જીવિત રહે છે અને તેમનો એક દિવસ આપણા ચાર અબજ ત્રીસ કરોડ વર્ષ જેટલો હોય છે. તેમની રાત્રિ પણ એટલી જ અવધિની હોય છે. બ્રહ્માજીના એક માસમાં આવા ત્રીસ દિવસ તથા ત્રીસ રાત્રિઓ હોય છે અને એક વર્ષમાં આવા બાર માસ હોય છે. આવા સો વર્ષ બાદ જ્યારે બ્રહ્માજીનું મૃત્યુ થાય છે ત્યારે પ્રલય થાય છે, એટલે કે પરમેશ્વર પ્રકટ થયેલી પુનઃ શક્તિ તેમની અંદર લય પામે છે. ફરીથી જ્યારે દ્રશ્ય જગતને પ્રકટ કરવાની જરૂર ઊભી થાય છે ત્યારે તેમની ઈચ્છાથી સૃષ્ટિ ઉત્પન્ન થાય છે. બહુશ્યામ, જોકે હું એક છું તથા છતાં અનેક થઈ જઈશ. આ વૈદિક ઉક્તિ છે. તેઓ આ ભૌતિક શક્તિમાં પોતાનો વિસ્તાર કરે છે અને સમગ્ર દ્રશ્ય જગત પુનઃ ઉત્પન્ન થાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.